નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરાથી. વાગરા દરિયાકાંઠે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવવામાં આવી છે. દહેજ પોર્ટ સહિત વાઈટલ ઇન્સ્ટોલેશન પર મરીન પોલીસની ચાંપતી નજર પણ રાખવામાં આવી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લામાં દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર અને દહેજ પોર્ટ પર વિશેષ સુરક્ષા ગોઠવવામાં આવી છે. સમુદ્ર કિનારાના ત્રણ તાલુકાઓના પોલીસ સ્ટેશનોની ટીમ સતત પેટ્રોલિંગ પણ કરી રહી છે. વાગરા તાલુકાના દહેજ મરીન પોલીસ પણ દરિયાઈ વિસ્તારમાં સતત નિરીક્ષણ કરી રહી છે. ભરૂચ શહેર ડીવાય એસપી સી કે પટેલના જણાવ્યા મુજબ, શંકાસ્પદ પ્રવૃત્તિઓને તાત્કાલિક રોકવા સમુદ્ર કિનારાના ત્રણ તાલુકાના પોલીસ સ્ટેશનોની ટીમને સતત પેટ્રોલિંગ કરવા આદેશ આપવામાં આવ્યા છે. મરીન પોલીસ દરિયા વિસ્તારમાં નિરીક્ષણ કરી રહી છે. શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર તાત્કાલિક રોકવા માટે તમામ એજન્સીઓને અલર્ટ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ પોલીસ પણ સોશિયલ મીડિયા પર સતત નજર રાખી રહી છે. દેશદ્રોહ અને ઉશ્કેરણીજનક પોસ્ટ કરવા સામે કડક કાર્યવાહી કરવાના આદેશ પણ આપવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લાના મહત્વપૂર્ણ સ્થળો અને વાઇલ્ડ ઇન્સ્ટોલેશનની સુરક્ષા વ્યવસ્થા પણ વધારવામાં આવી છે. ભરૂચ જિલ્લાના નાગરિકોની સુરક્ષાની અનુભૂતિ કરાવવા પોલીસ સતત પ્રયત્ન કરી રહી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
ચલો, કેવો રોલ? જી સર, સ્ટાર્ટ.
પાકિસ્તાનમાં ચાલતી આતંકવાદી પ્રવૃત્તિઓ વિરુદ્ધમાં ભારત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનો ભંગ કરી સરહદ ઉપર જે હુમલા એણે ચાલુ કરેલા અને સરહદ ઉપર જે તંગદિલી ફેલાયેલી છે, એના અનુસંધાનમાં ભરૂચ જિલ્લામાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તેના માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે તમામ પોલીસ અધિકારીઓને જરૂરી બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા માટે સૂચના કરેલી છે. જે અંતર્ગત અગત્યની જગ્યાઓ ઉપર પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, વાહન ચેકિંગ ચાલુ કરવામાં આવેલું છે. સાથોસાથ ભરૂચ જિલ્લો જે દરિયા દરિયાકાંઠે આવેલો છે, દરિયાકાંઠે જે ગામ આવેલા છે અને એમાં પણ દહેજ ગામમાં જ્યાં મોટી ઔદ્યોગિક વસાહતો આવેલી છે, ઔદ્યોગિક એકમો આવેલા છે, વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આવેલા છે, તે વિસ્તારમાં દરિયાકાંઠે તથા દરિયાની અંદર સઘન પેટ્રોલિંગ ચાલુ કરવામાં આવેલું છે. દરિયાની અંદર પેટ્રોલિંગ કરવા માટે બોટ રિક્વિઝિટ કરવામાં આવેલી છે, ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહેલો છે અને આજુબાજુના કાંઠા વિસ્તારના ગામડાના માછીમારો તથા આગેવાનોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. એમને કોઈ અફવામાં નહીં દોરાવવા માટે પણ એમને સમજ કરવામાં આવી રહી છે. કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સમજ કરવામાં આવી રહી છે. આ રીતે તકેદારીના પૂરતા પગલાં ભરૂચ પોલીસ દ્વારા લેવામાં આવી રહ્યા છે. સાથોસાથ સોશિયલ મીડિયામાં પણ કોઈ ખોટી અફવાઓ કોઈ ફેલાવતું હોય, કંઈ ખોટી પોસ્ટ મૂકતું હોય, તો એ બાબતે પણ સોશિયલ મીડિયામાં ઉપર પણ સાયબર ક્રાઇમ દ્વારા પૂરતી બાજ નજર રાખવામાં આવી રહેલી છે.